બનાવ અંગે પ્રાપ્ત માહિતી મુજબ વાગરા બસ ડેપોની સામે આવેલા એક કપડાની દુકાનમાં આગનો બનાવ બન્યો હતો. બસ ડેપો નજીક દુકાન ભાડે રાખી ટેલરિંગનું કામ કરતા આમિર અલી બિહાર જેઓ દુકાનમાં કપડાં સીવવાનું કામ કરે છે. આજરોજ સવારના અરસામાં વાગરા મામલતદાર મન્નીબેન પટેલ જેઓ જોગિંગ કરવા માટે નીકળ્યા હતા, ત્યાંથી પસાર થતા દુકાનમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા તેઓની નજર પડી હતી. તેઓએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી હતી. આગ લાગ્યાની વાત વાયુવેગ પંથકમાં પ્રસરતા લોકોમાં ટોળા ઉમટી પડ્યા હતા અને લોકમદદમાં જોતરાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં વાગરા પોલીસ પણ બનાવની જગ્યાએ આવી પહોંચી વીજ તંત્ર દ્વારા પણ જાણ કરી સલામતીના ભાગરૂપે વીજ પુરવઠો બંધ કરાવ્યો હતો. જોકે ફાયર બ્રિગેડ તેમજ સ્થાનિકોને ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગને પગલે દુકાનમાં રહેલા કપડાં, ગ્રાહકોના ઓર્ડરના સીવેલા કપડાં, સિલાઈ મશીન સહિતના માલસામાન સળગી જતા દુકાન માલિકને વ્યાપક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ઔદ્યોગિક હબ ગણાતા વાગરા તાલુકામાં ફાયર સ્ટેશનની સુવિધા ન હોવાને કારણે ભૂતકાળમાં પણ અનેકો આગની ઘટનામાં લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જ્યારે જ્યારે પણ વાગરા અથવા આસપાસના કોઈ ગામમાં આગની ઘટના બને છે ત્યારે વિલાયત, સાયખા, જીઆઈડીસી અને ગેલ કંપનીમાં ફાયર બ્રિગેડને બોલાવવાની નોબત આવે છે અને ખરાબ રસ્તાને કારણે ફાયર ટેન્ડર સમય ઉપર બનાવવાળી જગ્યાએ પહોંચી શકતું નથી, જેના કારણે વ્યાપક નુકસાની વેઠવાનો વારો આવતો હોય છે. ત્યારે તાલુકા મથક વાગરા ખાતે ફાયર સ્ટેશનની સુવિધા ઊભી કરવામાં આવે જેથી આગની ઘટનાઓ વેળાએ કોઈ મોટી હોનારત થતી અટકાવી શકાય તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.